નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર છે કેન્દ્ર બંધ છે એક બાજુ આયુષ્યમાન કાર્ડ હોય રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે ઓફિસો બંધ છે અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ ખાડા નથી પૂરાતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે સે જલમાં પાણી નથી આવતા યુવાનો બે બેરોજગાર છે અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડેડીયાપાડાની વાત કરું મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે તલાટીઓને નાના સેજાવાડાને પાંચસો ને મોટા સેજાવાડાને આઠસોનું ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી કલેક્ટર શ્રી અને એસપી એસપીશ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટો આંદોલન થાય થશે પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે શું નર્મદા જિલ્લા વહીવટી વહીવટીતંત્ર એ વહીવટી વહીવટીતંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારીએ આ ઝુંબેશ ચલાવી છે એમને પણ કાર્યવાહી કરવાની શ્રી અમને બાહેધરી આપી છે ડીડીઓ શ્રી એ પણ બાહેધરી આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ અધિકારી નામ શું કયા કયા અધિકારીઓ ટીડીઓ શ્રી એ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી ડેડિયાપાડા સાગબારા તમામ ટીડીઓ અને એમણે કીધું કે ડીડીઓ શ્રી ની સૂચના છે અમે પોતે પૂછ્યું ડીડીઓ શ્રી ની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા લક્ષાંક આપ્યો અને ઝુંબેશ રૂપે કામગીરી ચાલે છે આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે એટલા માટે અમે આજે

તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું અમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાઇસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ એ અમે ખુલ્લા પાડીશું એ કાલિયો હોય ભૂરીઓ હોય ભોલિયો હોય કે લાલિયો હોય બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લા અમદાવાદ થાય છે બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું ત્યાં પણ અમે કીધું છતાં પણ કોઈ નિરાકરણ નથી એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આપણને પગાર મળે છે આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડે આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કેમ આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિ એ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર એ પણ અમે માહિતી માંગીશું હવે કાચનું મને બહુ આઈડિયા નથી પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કુદી કુદીને ગેટો ખોલાઈને અમે અંદર ગયા છે કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે

આ આ તમામ હજુ છે બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો